નવા વર્ષના પહેલા દિવસે તસ્કરોએ ભગવાનના ઘરને નિશાન બનાવ્યું હતું. ઉધનામાં આવેલા મંદિરમાં મળસ્કેના સમયે તસ્કરો ત્રાટક્યા હતા, પરંતુ તસ્કરોને માત્ર તેમની મહેનત માથે પડી હતી. ત્યારબાદ મંદિરની ઓફિસમાં રહેલા કબાટમાં તોડફોડ કરી કંઈ હાથ નહીં લાગતા વિલા મોઢે પરત ફર્યા હતા. જોકે ઓફિસમાં લાગેલા સીસીટીવીનું ડીવીઆર ચોરી કરી ગયા હતા, પરંતુ સીસીટીવી કેમેરામાં પણ તોડફોડ કરી હતી. છેલ્લા એક વર્ષમાં ત્રીજી વખત ચોરીની ઘટના બનતા ભક્તોમાં રોષ જોવા મળ્યો હતો. અગાઉ નકલી દાગીના અને દાનપેટીમાં રહેલી રોકડની ચોરી થઈ હતી. અગાઉ થયેલી ચોરીની ઘટનામાં હજી તસ્કરો પોલીસ પકડથી દૂર છે.
મારું નામ પ્રવીણભાઈ કંચનભાઈ રાણા છે. હું ભગવતીનગરનો રહેવાસી છું.
જી પ્રવીણભાઈ, કઈ રીતે ચોરી થઈ છે અને કેટલી કેટલી વખત ચોરી થઈ?
આ મંદિરમાં ત્રીજી વખત ચોરી થઈ વર્ષના અંદર. ફર્સ્ટ તેમાં માટેજારના દાગીના ગયેલા હતા, ત્યારે બધા દાગીના નકલ ડુપ્લિકેટ જ હતા. તે છતાં તે લોકો ચોર ચોરી ગયેલા. નેક્સ્ટ ટાઈમમાં બીજી વાર મંદિરના ગલ્લા તૂટેલા હતા, તેમાં રોકડ પાંત્રીસથી ચાલીસ હજારની રકમ હતી. તે પછી અત્યારે પાછી ચોરી થઈ છે. ઓફિસના તાળા તોડીને કબાટ તોડવામાં આવ્યો, એમાં કોઈ વસ્તુ નીકળ્યું નહીં, તો ઓફિસનું ડીવીઆર ખેંચીને લઈ ગયેલો કેમેરા.
વારંવાર મંદિરને, એક જ મંદિર ટાર્ગેટ બનાવવામાં આવે છે, શું પોલીસ શું કહેવું?
અમે પોલીસવાળાને નમ્ર અપીલ કરીએ છીએ કે એ લોકો જલ્દીથી જલ્દી આ ચોરોને પકડે.